20થી 25 કિલોમીટરની રેન્જમાં બ્રેક લીધો છે. તો અહીંયા એક કહેવાય કે દુકાન છે, બરોબર? ત્યાં રસ રિવીલ કરી દઉં કે અમે ક્યાં જઈએ છીએ અને શું લેવા જઈએ છીએ, બરોબર? તો પહેલાં રસ પી લઈએ. બે ગ્લાસનો ઓર્ડર દીધો. તો ગાઈસ, રસ આવી ગયો છે. હાય એવરીવન, કેમ છો? હું તમારો મિત્ર માહિર સોરઠિયા એન્ડ Mahir Sorathiya Vlog ચેનલમાં તમારું સ્વાગત છે. તો દોસ્તો, આપણો ઘણા સમય પછી વ્લોગ આવે છે અને દોસ્તો, આપણે આજે ક્યાં જવાનું છે તો એ તમને વિડીયોમાં આગળ ખબર પડી જશે અને આપણી સાથે કોણ છે, શું છે, શું નહીં, બધું એક્સપ્લોર તમને વિડીયોમાં કરીશ. એની પહેલાં વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ને આપણો ક્યાંનો આજે સફર છે, આજે છે રવિવાર ને અત્યારે વાગી રહ્યા છે 11:30. તો હું ને મારો જે બીજો દોસ્ત છે, મહેંદીભાઈ છે, તમે જુઓ. શું છે મહેંદીભાઈ, ક્યાં જવાનું છે?
બોલો. કાંઈ કહેવાનું નથી, આગળ જોયા કરો, જોયા કરો.
કેમ? આગળ એમ? ઓહો, મહેંદીભાઈ કહી દીધું આગળ જોયા કરો. તો હવે આપણે જઈએ છીએ આગળ. અત્યારે તો અમે મહુવાથી નીકળી ગયા છે, બરોબર? તો અત્યારે હાઈવે રોડે છીએ. ભાદરડ તમને બતાતું હશે, જો આ મોલ છે ભાદરડનો હિમાલય, આપણો મહુવાનો હિમાલય મોલ છે અને આ હાઈવે રસ્તો છે. તો અહીંયા થોડા ફોટા પાડ્યા અને કહેવાય કે ફોટો શૂટિંગ અને થોડોક વિડીયો બનાવ્યો. તો હવે આપણો આગળનો ક્યાં સફર થવાનો છે તમને વિડીયોમાં આગળ ખબર પડી જશે ને વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અને જો ચેનલમાં પહેલી વાર છો, નવા છો, તો તમને કહેવું ન પડે, તમે સબસ્ક્રાઈબ કરી જ નાખજો અને વિડીયો સારો લાગે તો લાઈક કરજો અને કોમેન્ટ કરીને બતાવી દેજો, બરોબર? તો હવે આપણે આગળ બતાવું તમને આપણે ક્યાં જઈએ છીએ અને શેના માટે જઈએ છીએ, બરોબર? બન્યા રહેજો. વિડીયો છે હાઈવે રોડે રૂમાલ બાંધી લઈએ, કેમ કે બ્લેક સ્કિન થઈ જશે એના માટે તો રૂમાલ બાંધી લીધો છે. રેડી છે ને ભાઈ?
હા, રેડી.
ચાલો, તો હવે અમે જે કામથી જઈએ છીએ એ કામ તરફ રવાના થઈએ છીએ અને તમને આગળ બતાવું ક્યાં જવાનું છે. હોલ્ટ લેશું ને ત્યાં. ચાલો મહેંદીભાઈ, બતાવી દઉં. ફાઇનલી ગાઈસ, અત્યારે અમે થોડોક બ્રેક લીધો છે મોટી જાગદાર બાજુ, બરોબર? કેમ કે 20થી 25 કિલોમીટરની રેન્જમાં બ્રેક લીધો છે. તો અહીંયા એક કહેવાય કે દુકાન છે, બરોબર? ત્યાં રસ પીવા માટે ઊભા રહ્યા છે. તો ચાલો હવે ફાઇનલી ગાઈસ, તમને રસ પીને રિવીલ કરી દઉં કે અમે ક્યાં જઈએ છીએ અને શું લેવા જઈએ છીએ, બરોબર? તો પહેલાં રસ પી લઈએ. બે ગ્લાસનો ઓર્ડર દીધો છે. ચાલો રસ પીએ. તમારે પીવો હોય તો આવો. ભાઈ જો બતાવે છે રસ.
મહેંદીભાઈ બેઠા છે અહીંયા. કેવો છે મહેંદીભાઈ તડકો?
તડકો ને આમ ત્યાં શાળામાં તો તડકો જોવે જ નહીં.
હા, તડકો છે, ભૂકા નીકળી ગયા, માંસ બાંધવું પડે એવો તડકો.
મેં કાંઈ બાંધ્યો ને.
મેં કીધું બે એક એક ગ્લાસ રસ ઠપકારી લઈએ, મજા આવે, થોડીક આમ એનર્જી આવી જાય. કાકા છે. ચાલો ગાઈસ, તો હવે રસ પીને પછી તમને કહી દઉં કે આપણે ક્યાં જઈએ છે. બન્યા રહેજો વિડીયો. ચેનલમાં પહેલી વાર છો તો સબસ્ક્રાઇબ કરવાનું અને લાઈક કરવાનું વિડીયોને ભૂલતા નહીં. રસ ચાલુ છે અહીંયા બનાવવાનું, તો ભાઈ બનાવે છે. તો ગાઈસ, રસ આવી ગયો છે, પીએ છીએ. તળાવ છે, તળાવ. તો ગાઈસ, તમને રિવીલ કરી દઉં છું કે અમે જઈએ છીએ Mahuva થી talaja. તમને ખ્યાલ છે કે Talaja જે ઇજ્તેમા થવાનો છે, તો એનું કેટલું કામ થયું છે, શું છે શું નહીં, તો ત્યાંનો વિડીયો બનાવવાનો છે અને તમને જણાવવાનો છે વિડીયો બનાવીને, બરોબર? આજે રવિવાર છે, મેં કીધું ફ્રી છું તો ચાલો હવે Talaja જઈએ છીએ. Talaja શું એડ્રેસ છે શું નહીં એ આપણે બધું ત્યાં જાણશું, કેવી રીતનું કામ થાય છે, કેટલું કામ બાકી છે, હજી તો સ્ટાર્ટિંગ થયું છે, બરોબર? જો અહીંયા જો પોલીસ ને જો કહેવાય ટ્રાફિક બ્રાન્ચ. તો કાંઈ વાંધો નહીં, ચાલો ગાઈસ આપણે ત્યાં જઈએ અને જોઈએ કે શું થાય છે. ત્યાં સુધી વિડીયોમાં બિના રહેજો પાછા તમે. તો ચાલો ત્યાં જઈએ પછી તમને બતાવું છું. ત્યાં જઈને આપણે વિડીયો શૂટિંગ કરીએ. તો મેં કીધું તમને રિવીલ કરી દઉં. તો ચાલો આપણે ત્યાં જઈએ છીએ, પછી શું છે શું નહીં તમને બતાવું આગળ. ક્યાંથી ઓલી બાજુ હશે રસ્તો નહીં હોય, એક જ છે કે. તો ગાઈસ, તમને ડુંગરો બતાય છે. Talaja એન્ટ્રી થઈ ગઈ છે અમારી, સમથિંગ 1 કિલોમીટર દૂરી પર છે. હવે ગામમાંથી જવું પડશે, કેમ કે ઇજ્તેમા ગામ એડ્રેસ છે સંતરપર રોડ, બરોબર? હવે આપણે ગામમાંથી જ જવું પડશે. હવે તો અહીંયા આવી ગયું છે, પાછો વળવાનું છે ખાલી જમણી સાઈડ. ચાલો ગાઈસ, ચાલો ગાડીએ વિડીયો બહુ નથી બનાવવો, હવે આપણે અહીંયા શૂટિંગ તમને બતાવું.
તો ગાઈસ, અત્યારે હું અને મહેંદીભાઈ સાથે જ છીએ, બરોબર? તો હવે તળાજામાં જે ઇસ્તેમો છે એમાં ખૂબ જ મોટી જગ્યા છે અને આમ વ્યવસ્થિત કહેવાય. અને જે આ રસ્તો તમે જોઈ શકો છો એ રસ્તો લગભગ આ અહીંથી આવવાનું હશે. લગભગ એક ભાઈને મેં જણાવ્યું, પૂછ્યું એક ભાઈને, તો એ ભાઈ એમ જ કીધું કે આ રસ્તો છે ને અહીંથી આવવાનો છે.
લાइक करो, शेयर करो, सब्सक्राइब करो और फॉलो करो और वीडियो के साथ आगे बढ़ो।
તો ફાઇનલી ગાઈસ, આપણો જે ઇસ્તેમાનો વ્લોગ હતો એ બધો અલ્હમ્દુલિલ્લાહ શૂટિંગ થઈ ગયું છે બધું. હવે પાર્ટ 2માં આવશે, બરોબર? તો એ જોવાનું ભૂલતા નહીં. અને આ વિડીયો છે પાર્ટ 1માં આવશે. અને આ બધા જે લોકો છે બધા આપણા ફોલોવર્સ છે, બધા વિડીયો જોવે છે, આ ભાઈ પણ, બરોબર? તો આ બધા થોડાક શૂટિંગ હતું ચાલુ તારા થોડાક ડિસ્ટર્બ કર્યા છે આપણને, પણ કાંઈ વાંધો નહીં. તો ચલો કાંઈ વાંધો નહીં, હવે નીકળીએ છીએ મહુવા તરફ પાછું. તો એ વિડીયો જોવાનું ભૂલતા નહીં ને આ વિડીયોને ફૂલ સપોર્ટ કરજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરી દો. અને ઇન્સ્ટાગ્રામ મારી આઈડી છે Mahir Sorathiya Vlog નામની, એમાં પણ તમે કહેવાય કે સપોર્ટ બનાવી રાખજો. ત્યાં એમાં કહેવાની જરૂર તો નથી, છતાં પણ કહેવું પડે. તો ચલો કાંઈ વાંધો નહીં, આપણી બ્લેક પરી સામે પડી છે. તો હવે આપણે નીકળીએ છીએ મહુવા તરફ. તો આ વિડીયો આપણો અહીંયા જ એન્ડ થાય છે. તો કાંઈ વાંધો નહીં, સપોર્ટ બનાવી રાખજો. અસલામુ અલૈકુમ, દુઆમાં યાદ રાખજો. જય હિન્દ, જય ગુજરાત.